અને આ જો હીરવાણું ચાલુ થઈ ગયું. આમ તો જો તમે જો
કેવાય આમાં જોઈને જવું પડે ને.
હવે કેવા નખરે ચડ્યા જો ઈ.
ઓર્ગોનિક ઝાડવેલી તોડીને સીધા ફાડીને ખાઓ.
મસ્ત. હું ભાળી ગયો તો
તમને દેખાડો એક વસ્તુ.
પાણી પડશે માથે એ જો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે બધાનું ફરી આજના નવા વ્લોગમાં. ફાઇનલ અત્યારે ભાઈ મિત્રો છે ને વાગી ગયા છે બે અને આપણે ઊભા છીએ ઘેરે. ને ભાઈ તમે જો વરસાદી માહોલ છે અત્યારે, પૂરેપૂરો વરસાદી માહોલ છે. હમણાં આમ ગણો ને તો ઘડીક ખાવા પૂરતી લંચ લીધો એવું લાગે છે. હમણાં વીસેક મિનિટ વરસાદ છે નહીં.
એ પપ્પા, પપ્પા,
હું
કવામાં બગલો છે.
કવામાં શું છે?
બગલ બહાર બગલો છે.
બગલો છે.
કા ખાઈ ગયું.
હમ કાંઈ તો બગલો તો હોય ને ભાઈ. તો ફાઇનલ છે ને ભાઈ અત્યારે ઘરે ઊભા અને ભાઈ વરસાદના છે ને ઝાડવા લીલા કાસ મસ્ત થઈ ગયા. અને આમાં જો અત્યારે આમાં શું વાવી દીધું ભાઈ, મરસી વાવી દીધી. આમાં બધે છે ને ભાઈ મરસી વાવી દીધી. જો આમાં બધે.
પપ્પા, દક્ષુ આવી ગયો.
હે હા, આમાં દક્ષુભાઈ આવી ગયા. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા હવે આમાં મરસી વાવી દીધી અને ભાઈ આપણી આ કેળું બધી કમ્પ્લીટ થઈ ગઈ. જો આ કેળ સોટી ગઈ, ઓલી સોટી ગઈ, નકરી એની વાત તો આપણે કાંઈ હતી નહીં. અને ભાઈ જો મસ્ત ફૂલડા ઉગડી ગયા અત્યારે વરસાદના. તમે જો જો આ છે ને આપણને આનું નામ નથી આવડતું, તમને લોકોને નામ આવડતું હોય ને તો કહેજો આ ફૂલ ઝાડનું, બરોબર? કેમ કે આપણને નામ નથી આવડતું, પણ ફૂલની સુગંધ છે ને એકદમ આપણે ઓલું ડોલર અને મોગરાનું જે ઝાડ આવે ને સેમ એની જેવી સુગંધ આવે, બહુ મસ્ત સુગંધ આવે. અને તમને બતાવી દઉં, હજી છે ને વરસાદ ભાઈ જોવો નથી આપણે. હમણાં વીસેક મિનિટ વરસાદ રહી ગયો, પણ અત્યારે હજી કાંઈ વરસાદ રહેવાનું નામ લેતો નથી. અને અમારા ખેતરમાં પાણી પીધું. અને ભાઈ જો જમરૂખ ભાઈ મસ્ત આવ્યા છે જમરૂખ બધે, જો કેવા ટોપ જમરૂખ આવ્યા જો અહીંયાથી. તો ભાઈ છે ને જમરૂખ ટોપ આવ્યા, તમને બતાવી દઉં. આપણા આજે અમારું નેવડું છે ને એમાં પાણી બહુ પીર્યું છે જો આમાં હજી પાણી પીર્યું બધું. આ છે ને ભાઈ સુકાવાનું નામ જ નથી લેતું, આમાં જવાય નહીં નકર ખૂટી જાય ને. આ બધું પાણી છે ને આપણો કવો છે ને ભાઈ સલકાઈ ગયો છે. પાંચ દિવસથી ઉપરથી ધોધમાર કવામાંથી પાણી જાય છે. તો આપણે કવે જવાનું છે, કેમ કે છે ને અમારા ભાઈની બધા જો અહીંયા ઊભા, અહીંથી નહીં દેખાય. આ પાણી છે ને કવામાંથી આવે છે. અમારા ભાઈને બધા અહીંયા ઊભા છે. અને આ તમે જોવો યાર પાણી માવઠાએ છે ને ભાઈ મોન તો હાલત ખરાબ કરી નાખી બધી. અને આપણે છે ને હવે જઈ ઓલા પણ કવો જોવા જવું છે, કેમ કે હું છે ને સવાર દીનો નથી ગયો, આમ તો કાલનો નથી ગયો, પણ આપણે જઈ કવે કેવું પાણી આવ્યું જાય. આપણે છે ને કવા પાસે પોગી ગયા છીએ અત્યારે. અને હવે છે ને કંઈક બધું પલાળી દે એવું છે અત્યારે. આમાં બધું તમે જોવો તો યાર કેવું છે ઝાડવાનું બધું આપણી પાછળ બધું. આ અમારો રસ્તો છે અને આપણે કવે આવી ગયા છીએ. તમને બતાવી દઉં ભાઈ, જો કવો વેચાણ છે આપણો, કેવો મસ્ત.
જો કેટલું પાણી જાય આ છે ને ભાઈ, એક મોટરનું પાણી જાય છે અત્યારે, એક મોટરનું પાણી જાય. તમે પાછો જોવો ને તો આપણો કવો છે ને વેચાણ, એક મોટરનું પાણી જાય. અને કવો તમે જુઓ, અહીં છે ને નથી જવાય એવું, આ બધે છે ને આમાં ભેખાડા પડી જાય એવું થઈ ગયું. હું આ આપણે થાંભલો છે ને એટલે વાંધો નહીં. જો આખો આસો ટોપરા જેવો ભરાઈ ગયો, મસ્ત બધું ડૂબી ગયું. ઓલું મશીનનું વ્હીલ છે ને એ અડધું ડૂબી ગયું આખું. ભાઈ છે ને આને અમે કેટલી વાર મોટર ચાલુ કરી કરીને ખાલી કર્યો હતો તોય તે વેચાણ છે. જો ઘણી વાર આખા દીમાં છે ને આપણે બે ચાર વાર મોટર ચાલુ કરીને અને ખાલી કરીએ, પણ છે ને તમે જુઓ ને તો ઘડીકમાં વીસેક મિનિટમાં જ ભાઈ ઉપર આવી જાય. અને દસેક ફૂટ ખાલી કરીએ ને તો ઘડીકમાં તો પાછો ભરાઈ જાય ભાઈ, બહુ પાણી ચડે અત્યારે. આમાં છે ને આ પાણી આપણા ખેતરમાં, અમે જે તમને બતાવ્યું ને એ બધું ખેતરમાં જાય. જો આ બધું પાણી, આખું પાણી પીર્યું બધું, આખું ખેતર ભાઈ, આમાં પગ દેવાય એવું નહીં. આમ જો નકરું પાણી બધું ભાઈ છે ને આખું ખેતર આમાં ક્યાંય પગ દેવાય એવું નથી રહેવા દીધું. આમાં જો કેટલું પાણી ભાઈ, બહુ પાણી પીર્યું. અને જો આ બધા ત્રણેય ભાઈ અહીંયા, અમે ચારેય ભાઈ અહીં કવે આવી ગયા કા. કેવું પાણી પીર્યું
જો પાણી જોવો ખાલી તમે એકવાર પાણી જોવો, ફૂટી જાય.
હે? ખૂટી જાય. હમ ખૂટી જાય. જો ભાઈ હા પાણી આ જાય રે તે કેટલા દીથા ને કેટલા દીથાની વાત આપણે ઓલા વ્લોગમાં ખબર તો વાત તો કેટલા દીથા છે.
ઘણા દિવસ થઈ ગયા.
આ જો ખૂટી જાય, જો ભાઈ કેવા ખૂટી જાય. તો ભાઈ અમે છે ને ચારેય ભાઈ હપીને આવ્યા હતા કવે. કેવા મસ્ત નજારો છે ભાઈ.
જોવા
હે જો ભાઈ આમાં પાણી આખા ખેતરમાં.
પાણી.
ભાઈ આ આવી માવઠાની હાલત કોના કોના ગામમાં થઈને કોના કોના ખેતરમાં થઈ ભાઈ કોમેન્ટ કરજો ભાઈ. અમારે તો છે ને ભાઈ બહુ જ બગાડી દીધું બધું માવઠાએ, વાત કરો. આમ જો બહુ ભાઈ છે ને બહુ બધું બગાડ્યું છે, બહુ નુકસાની કરી
અહીંથી કોને સાફ કર્યું હતું?
હો.
આ સાફ કોને કર્યું?
મેં કીધું તું મસ્ત.
દિલીપભાઈ.
હું ભાળી ગયો તો
તમને દેખાડો એક વસ્તુ.
પાણી પડશે માથે. એ જો
હા,
એ આખો પલાળી દે. હે પાકી ગયો
બધા પૈસા પૈસા દે આ વસ્તુના, અમારે મફત મળે.
હે હા હમ ભાઈ વરવાંગડા ખાઈ ગયા કા?
ચકલા ખાઈ જાય. હા,
મસ્ત છે.
હવે આમ તોડો, અહીંયા અહીંયા ઝૂમ કરો. આ જો આમ તોડ નાખવાનું,
વાહ, હા
શેકલા ખાઈ ગયેલું થોડુંક કાઢ નાખવાનું. પછી આને
વાહ,
આની આની મજા છે ગામડે.
એ મને ઓલું દે દો.
આને કહેવાય સીતાફળ. તમે તો કોઈ દી જોયું નહીં હોય, આમ કરીને ખવાય.
હેતા એ હેતા
મસ્ત સીતાફળ. આ તમને ખબર હોય, આપણા બધા વ્લોગમાં બતાવ્યા સીતાફળ આપણે ઘરના છે ભાઈ. તો આમ સીતાફળિયું છે, આપણે કાંઈ ન ઘટે એવી. ના ભાઈ જો હેઠો રે, થાંભલા ઉપર ચડીને ઊભો જો. મસ્ત પાણી ભરાઈ ગયું છે.
એવડું મોટો મજા.
આ કાંઈક પાળી ગયો, હું પાળી ગયો પાછું.
સીતાફળ.
તો આમ છે જો, અહીંયા રહ્યું, આમ જો અહીં રહ્યું, અહીં જોર્યું, આ ડાળમાં છે
કાચું
એ તો બહુ મોટું છે.
કાસું. હા, ખાઈ ગયા, ખાઈ ગયા, જોઈએ એ ખાઈ ગયા,
સામે હેતા આમ તો ઓલા પણ એ ઉપર ઉપર ટોશે.
હા, પાકલ છે, પાકલ છે.
એ ખાઈ ગયા એટલે હે
બતાવું ને પાછું બીજું.
હોય નહીં, પાળી ગયો લાગે. વાહ
તમારી જ નજર સામું, તમારી જ નજર સામું આ બીજું.
વાહ,
આની મજા છે ગામડે ભાઈ, આવો કારક.
જો ભાઈ બતાવી દઉં આમ જો. તારે તો મજા આવી ગઈ ને કવે આવી હે
મને દેહમાં આવીને બહુ મજા, અહીંયા રહેવાનું મન થાય,
તો અહીં રે ને પણ. તો ભાઈ છે ને જો આ ઓલો અને આ ત્રણેય ભાઈ છે ને સુરત છે, અને આપણે એક જ અહીંયા રહી દેહમાં, બરોબર.
કામમાં હાટું જવું પડે.
કેમ કે અહીંયા સીતાફળ મળે, ત્યાં ન મળે ભાઈ, અહીં જે ખાવું એ મળે કા. અને ભાઈ આપણું મધ શું કરે હું તમને બતાવી દઉં. જો ભાઈ બેઠું છે વરસાદનું, ભાઈ છે ને મધ છે એ બે જગ્યાએ હતું, બેઠું છે વરસાદનું.
અહીંયા આવો, અહીંયા આવો,
અને હું હવે
અહીંયા આવો, તમારી નજર સામું. ઓર્ગોનિક ઝાડવેલી તોડીને સીધા ફાડીને ખાઓ, સીધા જ. જોઈ લો, ઝાડવેલી હજી તોડ્યું જ છે, જુઓ
ઓર્ગોનિક ભાઈ દેશી.
ઓર્ગેનિક, આની મજા છે.
આ ત્રણેય છે ને, ત્રણેય ભાઈ આ સીતાફળનો દાંત વાળી લીધો ભાઈ, મસ્ત મજા આવી ગઈ ભાઈ. ઘણા સીતાફળ છે તો એ શું છે, આ વરસાદના થોડાક છે ને એમ. તો ભાઈ છે ને આમ જુઓ, અમે ચારેય ભાઈ આવી ગયા છીએ આજ કવે અને સીતાફળ.
વરસાદના દસ થઈ ગયા. ઓલી સેકન્ડ ચાલે.
તો આપણા ત્રણેય ભાઈ દાંત વાળી દીધો. અને અત્યારે આપણે છે ને ભાઈ આપણા કપાના હેડ છે, બરોબર. તો ફાઇનલ હવે છે ને મિત્રો આપણે જઈએ સીધા ઘેરે. એમાં શું થાય, એમાં પાણી ભીરા બધે કપામાં, તો પાછળ વણ ને એવું જોવો ને તો આમાં બધે પાણી ભીરું પલળી. હવે છે ને આપણે આ ભાઈની સીતાફળની બગડાસટી બોલાવી દીધી છે અને હવે જઈ છે ને આપણે ઘેરે આવી ગયા. અને આપણે ઘરની પાછળ આવ્યા છીએ અત્યારે. અને આપણે છે ને ઘણા દિવસ આપણે તમને ઘરની પાછળની જગ્યા નહોતી બતાવી ભાઈ. તમારી ઘરની પાછળની જગ્યા તમે જોવો ને તો કંઈક નેક્સ્ટ લેવલની છે. તો આ બે ભાઈ શું કરે, આ બે ભાઈ ફોન જોવે છે અને તમને બતાવી દઉં.
હે ભાઈ,
આમ જુઓ,
સો
આ છે ને આપણા ઘરની પાછળનું લોકેશન. તમે ઝાડવા જોવો ભાઈ, મસ્ત છે, મસ્ત ઝાડવા છે.
તમારો બટો આવો.
ને હવે આપણે ક્યાં જવાનું છે?
મી જોવા.
હા હાલો ભાઈ, આપણે છે ને ઓલા ભાઈની વાહે જઈ, બરોબર, ક્યાં લઈ જાય અને તમને બતાવી દઉં ભાઈ.
આપણે જંગલ
છે ને જો
એકાદી એટલે કટકો.
આ છે ને આ મહેંદીનું ઝાડવું છે ભાઈ, આ મહેંદી છે, તમને બતાવી દઉં પડખેથી. તો આ છે ને ભાઈ મહેંદીનું ઝાડવું છે, જો આ મહેંદી ભાઈ, મહેંદીનું ઝાડવું છે લીલી.
ઓર્ગેનિક. આ રોજ જાય, આ રોજ જાય.
ક્યાં જાય જો આ ધારે ગયો ના બતાવીએ નહીં, જો આમ ગયો ભાઈ રોસ છે કોણ એ ઠેઠ નીકળી ગયો છે ઓલા દાદાને હેઠે. હમ અને ભાઈ છે ને રોજ આવ્યો છે, એક જ રોજડું છે પણ છે ને ઝાડ સોળી બધું ખાઈ ગયો, કાંઈ રહેવા જ નથી દીધું. અને ભાઈ આ છે ને અરીઠાનું ઝાડવું છે, આપણે જે તેલ આવે ને અરીઠાનું તેલ, અરીઠાના ઝાડવું છે. હજી એને આવ્યા નહીં, બાકી એમાં અરીઠા આવે, અત્યારે અરીઠા નહીં. ના હવે શું કરે હે
મોટી કાપતી મોટી.
મોટી આ રસ્તો રસ્તો
આ જો
આ ગોલસર કહેવાય. હવે આમાં જોઈને જવું પડે ને.
આ જંગલ,
હવે કેવા નખરે ચડ્યા જો
જંગલમાં જવાનું.
ભાઈ, આપણે જ કાંઈ કરવાનું નહીં, આપણે એની વાય વાય હાલ્યું જવાનું. જો કેવા હાલ્યા ભાઈ, મસ્ત તમે ઝાડવા જવો ને. હવે જો ભાઈ ક્યાં ઘડી ક્યાં નીકળી ગયા, લઈ ક્યાં જવાનું છે
હાલો જોઈ જાવ, તમને મેરું દેખાડવા દો. હાલો પેલું જે પાણી દેખાય છે ને.
ભાઈ? અહીંયા છે ને જો ભાઈ આપણે છે ને આ જો આ પાણી છે ને આપણું જે નેરડાનું પાણી તમને બતાવ્યું ને ઉપરથી કવાનું, એ ઠેઠ અહીંયા નીકળે.
જે કવાનું પાણી આવે કે નહીં?
જો આખી ગટર છે, આપણે ગટરમાં હાલ્યા જઈએ. જો ભાઈ આખી ગટર છે પાણી. અને ભાઈ અહીંયા છે ને કંઈક જંગલ જેવું છે, કંઈક ગજબ. આમ જો કેટલું પાણી, આમ જો જો કેવું પાણી હાલ્યો. અને આમાં તમે જુઓ કેવા ઝાડવા છે, બધી બહુ ઝાડવા છે. આ ગટર છે આપણી નેરડાની. તો ભાઈ ત્યાં છે ને જવાય એવું નહીં, ત્યાં છે ને મસરા બહુ છે, મસરા તોડીને. ને તમે જુઓ આપણી પાસે આપણે ઊભા છીએ ગટરમાં. અને તમે જુઓ આ પાણી, આ બધું પાણી છે ને નેરામાં વહી જાય કા અહીંયા ભરાય ક્યાંય? તો ભાઈ જો બધા આવ્યા હતા અમે અત્યારે અહીંયા. એમાં હું થોડુંક આમાં નકરા વેલા છે,
આ my God, આ જંગલમાંથી આપણને શું મળે?
વેલા છે નથી તૂટે એમ. હું હું ભાળી ગયો
આ આયુર્વેદિક કંદમૂળ છે, પણ કંદ છે કે મૂળ છે એ કઈ ખબર નહીં પડતી.
ભાઈ, એ છે ને કંઈક ભાળી ગયો છે, હું ભાળ્યો એ રામ જાણે, આપણને નથી ખબર. અને આ ભાઈ જો કેમ પાણી પણ ભાઈ મસ્ત પાણી છે, આમાં પગ દેવાય એવું નથી, ક્યાં ખૂટી જાય કેમ લાગે.
કંદ છે કે મૂળ છે એ ખબર નહીં.
તો ભાઈ જો આ પાણી જો
નેક્સ્ટ લેવલ મસરા કરડે એક નંબર.
ભાઈ હીરવાણું ફૂટવા મળી, તમને બતાવું ને તો જો આ છે ને આમ જો, આમ જો, આમ જો આ હીરવાણનું પાણી આવે, તમને બતાવી દઉં.
હા, એટલે ફેરવાય
જો કેવું ભોણ છે ભાઈ, આવી રીતે છે ને પાણી ચાલુ થઈ ગયા અત્યારે. જો જો
પાણી ચાલુ છે એ હેતા.
ભાઈ મસ્ત. આ આપણું કવાનું પાણી આવે છે, જો આ કવાનું પાણી આવે. અને આ જો હીરવાણું ચાલુ થઈ ગયું. આમ તો જો તમે જો તો ભાઈ છે ને એટલો વરસાદ છે, બહુ જ વરસાદ છે, જ્યાં હોય ત્યાંથી નકરી હીરવાણું ચાલુ થઈ ગઈ.
તીન તીન
હું આમાં ટીંઢો અત્યારે થોડા હોય, અત્યારે ન હોય. તો ફાઇનલ મિત્રો આ રીતનું કંઈક છે ભાઈ અમારા ઘરનું અત્યારે તમને બતાવ્યું ને. તો ભાઈ અત્યારે માહોલ આવો છે આખો વરસાદનો, જ્યાં હોય ને નકરું પાણી.
જંગલ
આપણી ધાર બતાવી દઉં તમે જો, આ છે ને ધાર છે, આખું જંગલ. અને આમ જો નેક્સ્ટ લેવલ બધી જો. અત્યારે વાદળા જો કાળા ડીંગણ જેવા માથે મંડરાઈ રહ્યા. આમ જો જંગલ જ છે ભાઈ, તમે જોવો ને. અને આમ જો આ બધા આમ જો બધા અહીંયા કેમ. તો ફાઇનલ આ રીતનું છે ભાઈ અમારે અત્યારે ઘરનું બધું. અને આવી રીતે રહેણાંક છે અમારું ભાઈ. અહીં તમે રાતે આવ્યા હોય ને તો તો ભાઈ વાત પૂછોમાં, કેમ કે તમને કાંઈ આમ મગજ કામ કરતું બંધ થઈ જાય કે આમ કઈ બાજુ જાવ હું, કેમ કે તમે જોવો ને તો નકરું આપણા ઘરની ફરતું નકરું ઝાડવું જ છે. આ જો સામે આપણું ઘર છે, આમ તમે જુઓ ઝાડવા જુઓ ના બધા અહીંયા. તો ફાઇનલ મિત્રો છે ને હવે આપણે ઘેરે જાઉં, કેમ કે અહીંયા છે ને નકરા મસરા જ કવડે છે, એટલે હવે આપણે છે ને જઈએ ઘેરે. તને કવડે મસરા?
બહુ બાર પહોંચાડી દીધું.
હે હમ તો ભાઈ અહીંયા છે ને નકરું મસરું જ છે, એટલે આપણે જઈએ હવે. અત્યારે છે ને થઈ ગયા છે સાડા પાંચ થઈ ગયા ને ભાઈ વરસાદ આવે એવું છે અત્યારે. ને આપણે ઊભા છીએ ખેતરમાં ને ભાઈ છે ને હમણાં ઝરફરાટ ચાલુ થઈ ગયો છે અત્યારે. આમ તમે જોવો ને તો ઉપર જો આ બધો અંધાર જ છે, બહાર બધું કાંઈ તડકો બડકો છે નહીં, નકરું અંધાર જ છે આવું.
મોટર ચાલુ કરી
કોણ ગયું?
પપ્પા,
જો આવ્યું તો અહીં છે ને કપડું બાંધી કા કચરું નું આવે કા, કેમ લાગે કવો ઉતરી જાય, સલકાઈ ગયો <laughs> એટલું ઉતરે ભાઈ.
એટલું ઉતરે.
ટાટિયા કર બળ ભાઈ, પાણી ભરવાનું પીવાનું ભરે, હાથ તો પાડ્યું વહી જાય બધું. જો ભાઈ પાણી છે ને આગળ ઓલું પાણી ભર્યું, જો હજી ભર્યું નેગડા એમાં વહી જાય. તાજું કવાનું પાણી ભાઈ, કાંઈ ન ઘટે. જો બસ આ જો કેમ પીવે, મજા આવે ભાઈ તાજું પાણી. તારે હાંડો ભરવાનો છે હવે, ભલે નકર વહી જાહે, આ બંધ કરી દે.
હા.